નમસ્કાર, હું Bhatt Alpesh આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, પૃથ્વી પર એક ખાસ જગ્યા છે, ત્યાં આપણને છ મહિના દિવસ અને છ મહિના રાત હોય એવો અનુભવ થાય છે. એટલે કે છ મહિના દિવસ અને છ મહિના રાત રહે છે. તો સવાલ એ છે કે પૃથ્વી પર આ જગ્યા કઈ છે અને શા માટે ત્યાં આગળ આપણને આવો અનુભવ થાય છે? તો ચાલો સમજવાની કોશિશ કરીએ કે પૃથ્વી પર છ મહિના દિવસ અને છ મહિના રાત કઈ જગ્યાએ છે અને કેમ. આની સમજ મેળવવા માટે હું આ સિમ્યુલેશનની મદદ લઈશ. અહીંયા આગળ આ વચ્ચે સૂર્ય છે અને આ પૃથ્વી છે. આ પૃથ્વીની ભ્રમણ કક્ષા બતાવી છે મિત્રો. આ જે આકૃતિઓ જે છે એ સ્કેલેબલ નથી. સૂર્યનું કદ ઘણું મોટું હોય છે, પૃથ્વીનું કદ સૂર્યના પ્રમાણમાં ઘણું નાનું હોય છે. હવે એક બેઝિક વાતો સમજી લઈએ અને પછી આપણે મૂળ વાત પર આવી જઈએ. પૃથ્વી જે છે એ સૌથી પહેલાં અહીંયા આગળ જુઓ તમે, સહેજ ત્રાસી છે, એટલે કે આ એની અક્ષ લઈ લઈએ આ રીતે વર્ટિકલ અક્ષ, તો આ ઉત્તર ધ્રુવ અહીંયા આગળ છે. સૌથી પહેલાં પૃથ્વી જે છે એ આપણે જોઈએ તો પોતાની ધરી ઉપર ઝૂકેલી છે, ત્રાસી છે, ટિલ્ટ છે, સાડા ત્રેવીસ ડિગ્રી નમેલી છે. અને પૃથ્વી પોતાની જગ્યા પર જે એક ચક્કર લગાવે છે આપણે એને ધરીભ્રમણ કહીએ છીએ અને એનો સમય લગભગ ચોવીસ કલાક છે. અને પૃથ્વી આ જે એની ભ્રમણ કક્ષા છે, આમ ફરી અને એક ચોક્કસ જગ્યાએ પાછી આવે, માની લો કે અહીંથી શરૂઆત કરે અને પાછી એ જ જગ્યાએ આવે તો એના માટે એક વર્ષ લાગે છે, એટલે આપણે એને લગભગ ત્રણસો પાસઠ દિવસ કહીએ છીએ. તો હવે આપણે મૂળ વાત પર આવી જઈએ કે પૃથ્વી જે છે એના કયા ભાગ ઉપર છ મહિના દિવસ અને છ મહિના રાત અનુભવાય છે. તો એવી બે જગ્યાઓ છે, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. તમે જુઓ, પૃથ્વી ઝૂકેલી છે એટલે શું થાય છે જુઓ, આ જે ભાગ છે ઉત્તર ધ્રુવ, અને આ ચોક્કસ સમય એટલે કે આ જાન્યુઆરી મહિનામાં એની ઉપર સૂર્યના કિરણો પડતા નથી. જુઓ, જાન્યુઆરીમાં જોઈએ, ફેબ્રુઆરીમાં આવીએ તો પણ એની પર કિરણો પડતા નથી, એટલે સ્વાભાવિક છે સૂર્યના કિરણો ના આવે એટલે ત્યાં રાત જ હોય. અને અહીંયા આગળ જે દક્ષિણ ધ્રુવ છે, તમે આમ જુઓ તો જાન્યુઆરી માસમાં પણ એની પર સૂર્યના કિરણો પડે છે, ફેબ્રુઆરી માસમાં પણ પડે છે. એટલે પૃથ્વી જે છે ધરીભ્રમણ કરે છે, એટલે કહીએ તો સૂર્યના કિરણો ત્યાં પડ્યા જ કરે છે, એટલે દિવસ જ રહે છે. હવે સવાલ એ છે કે કયા મહિના સુધી આવું થાય છે? મિત્રો, એકવીસમી માર્ચ જે છે, એકવીસમી માર્ચ ત્યારથી શરૂ કરીને આ દસમી માર્ચ છે, અહીંયા આગળ તમે તારીખ જોઈ શકો છો. હા, એકવીસમી માર્ચથી શરૂ કરીને ઉત્તર ધ્રુવ પર ઉપરના ભાગમાં સૂર્યના કિરણો પડે છે, પૃથ્વી ધરીભ્રમણ કરે છે તો પણ અને પરિક્રમણ કરે છે તો પણ.
ત્યાંથી શરૂ કરીને તમે જુઓ, હવે સૂર્યના કિરણો એની પર પડ્યા જ કરે છે, પડ્યા જ કરે છે. અહીંયા આગળ પણ તમે જોઈ શકો છો, આ ધ્રુવ ભાગ છે, જુઓ ધ્રુવ પ્રદેશ છે અહીં ઉપર, અહીંયા આગળ સૂર્યના કિરણો પડે છે. અને અહીં તમે જોઈ શકો છો પૃથ્વી ધરીભ્રમણ કરશે તો પણ એની પર સૂર્યના કિરણો પડવાના છે. અને અહીંયા આગળ દક્ષિણ ધ્રુવ પર એનાથી ઉલટું થશે, ધરીભ્રમણ કરશે તો પણ દિવસ રાત થવાના નથી, અથવા તો અહીં સૂર્યના કિરણો પડતા નથી, એટલે અહીંયા રાત જ રહેવાની છે. તો હવે એકવીસમી માર્ચથી શરૂ કરીને તમે જોશો, હું સપ્ટેમ્બર મહિનામાં આવ્યો, સપ્ટેમ્બર મહિનામાં આવ્યો અને ત્રેવીસમી સપ્ટેમ્બર સુધી આ સૂર્યના કિરણો ઉત્તર ધ્રુવ પર પડ્યા કરે છે, એટલે ત્યાં દિવસનો અનુભવ થાય છે. એટલે કે લગભગ આ છ મહિનાનો ગાળો જે છે એ દરમિયાન ઉત્તર ધ્રુવ પર દિવસ જ રહે છે. અને એનાથી ઊંધું આપણે દક્ષિણ ધ્રુવને જોઈએ, અહીંયા આગળ આ સ્થિતિમાં ચલો આને ફેરવીને જોઈએ તો દક્ષિણ ધ્રુવ પર સૂર્યના કિરણો પડતા નથી, ધરીભ્રમણ પૃથ્વી કરે છે છતાંય. જુઓ અહીંયા આગળ કેમ, તો પૃથ્વી સાડા ત્રેવીસ ડિગ્રી નમેલી છે, તમે જુઓ અહીંયા આગળ, એટલા માટે તો અહીંયા આગળ રાત હશે દક્ષિણ ધ્રુવ પર. અને ઉત્તર ધ્રુવ પર એકવીસમી માર્ચથી ત્રેવીસમી સપ્ટેમ્બર એટલે કે આ છ માસનો ગાળો છે ત્યાં સુધી દિવસ રહેશે અને એનાથી ઊંધું દક્ષિણ ધ્રુવ પર રાતનો અનુભવ થશે. હવે આગળ વધીશું ત્રેવીસમી સપ્ટેમ્બર પછી, એટલે કે સત્યાવીસ સપ્ટેમ્બર, તો આ ઘટના ઉલટાઈ જશે. એટલે કે ઉત્તર ધ્રુવ પર જુઓ, એ ઉત્તર ધ્રુવ પર સૂર્યના કિરણો પડતા નથી, પૃથ્વી ધરીભ્રમણ કરે છે છતાંય. અને પૃથ્વી ધરીભ્રમણ કરે છે છતાંય જે દક્ષિણ ધ્રુવ છે ત્યાં તો સૂર્યના કિરણો પડે જ છે, એટલે અહીંયા આગળ જે ઉત્તર ધ્રુવ છે ત્યાં રાત જ રહેશે. અને હવે છ મહિનાનો સમય છે, ત્રેવીસમી સપ્ટેમ્બર પછી એકવીસમી માર્ચ સુધી, તો ત્યાં ઉત્તર ધ્રુવ પર રાતનો અનુભવ થાય છે અને દક્ષિણ ધ્રુવ પર આ સતત છ મહિના સુધી દિવસનો અનુભવ થાય છે. મિત્રો, તો સરસ મજાની આ ખગોળની ઘટના છે અથવા તો વિજ્ઞાનની ઘટના છે, ભૂગોળની ઘટના છે, તો આપણને જાણવાની ખૂબ મજા આવે એમ છે. તો મેં તમને વિઝ્યુઅલ દ્વારા સમજાવવાની કોશિશ કરી છે. આશા રાખું છું તમને આ વિડીયો ગમ્યો હશે.